હું જો તમને કેટલા ટાઈમથી કહેતી હતી કે મને બહાર ફરવા લઈ જાઓ, તમે આજે છે કે મને બહાર ફરવા લઈ આવ્યા.
પણ આ વરસાદ પાણીનું બારે ફરવા ના જવાનું હોય, વરસાદ ચાલુ હોય.
શું ના જવાનું હોય? આજ વાતાવરણમાં ચોમાસામાં જ બહાર ફરવાની મજા આવે, લીલુંછમ વાતાવરણ હોય, ઠંડુ ઠંડુ.
પણ ઈ વાત સાચી, લીલુંછમ વાતાવરણ હોય, પણ આ ચોમાસા વરસાદના પાણીનું હેરાન તો અમારે થવાનું ને.
એમાં શું હેરાન થવાનું? વરસાદ ધીમો ધીમો આવતો હોય ને આપણે આમ સરસ મજાના ફરતા હોય, કેવી મજા આવે.
એટલે તમને ઓલા ઉનાળામાં સ્વિમિંગ પુલમાં નાવા ન લઈ ગયો એટલે તમારા ચોમાસામાં વરસાદમાં નાવું હોય એટલે તમે કયો એમ ને?
હા તો કે જ ને, લે એમાં શું થઈ? હું તમને શું કહું, તમે જ્યાં જ્યાં જાશો ને ત્યાં હું તમારી પાછળ પાછળ પડછાયો બનીને ફરીશ.
શું? હા, પરછાયો બનીને તું ફરીશ, પણ મને ડાઉટ એ હે કે તું ચુડેલ હો. પરછાયો બનવું લે.
તમે છે ને બહાર ફરવા લઈ આવે ને ત્યારે મૂડની પથારી જ ફેરવી નાખો.
એટલે પણ એમાં શું સાચું હોય એ તો મારે તને કેવું ને.
શું સાચું આમાં? શું સાચું હતું? કેવું સરસ વાતાવરણ, આમ વાતાવરણ તમે ફીલ કરો.
હવે આ વાતાવરણ હવે રોજ ફીલ કરી કરીને થાકી ગયા, આવડું મોટું ફીલ કરી હવે કેટલું ફીલ કરવું?
તમે એ તો વિચારો, મેં તમને જોયા વગરના મેં તમને લગ્ન કરી લીધા છે.
તું એ વિચાર કે મેં જોઈને આવડું મોટો જોખમ લીધો.
તમે માર ખાશો હો આ વાતાવરણમાં.
આ
મારે તમારે યાર વાત જ નથી કરવી.
લગ્ન કરીને હું પસ્તાવું.
अबे साले।
મારે તમારે યાર વાત જ નથી કરવી. મને તમે બોલાવતા જ.
હવે પણ હવે આ આટલું બધું ખોટું ના લગાડવાનું હોય. હવે
તમે બહાર જાઓ એટલે હેને મૂડ જ ખરાબ કરી નાખો.
એમાં શેનું મૂળ ખરાબ થાય?
તમને પતિઓને શું ખબર હોય કે અમે પત્નીઓ તમને કેટલો પ્રેમ કરી. અમારા હાથની મહેંદીમાં તમારું નામ અમે લખાવી.
હા, એ તો એટલા માટે તમે લખાવો કે બધા પતિઓ પોતાની પત્નીના મુઠ્ઠીમાં રહે એટલે લખાવો.
એમ કોઈ ન લખાવે. અહીં અમે અમારો પ્રત્યેનો તમને પ્રેમ કહેવાય.
હા,
અને હા, જો ઈ મહેંદીમાં છે ને કલર ન આવ્યો, અમે સમજી જાય કે તમે છે ને અમને આટલોય પ્રેમ નથી કરતા.
એવું જરૂરી કે મહેંદીમાં કલર આવે તો જ પ્રેમ કર્યો કહેવાય?
હા
હા, તો આ તો કેટલાયની મહેંદીમાં કલર નથી આવતો હતો,
આવે જ ને, શું લેવા ન આવે?
તો શું બધા પતિઓ કોઈ પત્નીને પ્રેમ ન કરતા હોય?
હા ના કરે તો જ કલર ન આવે ને.
લે ભાઈ, તમારું શું કેવું મિત્રો? એવું થોડું જરૂરી છે કે ભાઈ મહેંદીમાં કલર આવે તો જ પતિઓ બધા પત્નીને પ્રેમ કરતા હોય?
કરે જ. અને કમેન્ટ કરજો.